નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિન્દુ મહિલાઓ સાથે સરકાર અને પોલીસનો રવૈયો જુઓ. દારૂ વેચનાર ક્રિમિનલ સાથે પોલીસ આવો વ્યવહાર નહીં કરે, પણ ગરીબ બકાલાવાળાને હેરાન કરશે પોલીસ. આ સરકાર કોઈની નથી એ નક્કી છે. સત્તાના નશામાં ગુરુ કચ્છના ભાજપના નેતાઓ, તમારા રાજમાં આ શું થઈ રહ્યું છે? થોડીક તો શરમ કરો નાલાયકો. લખન ધુવા, સંસ્થાપક, બહુજન army. Bureau report, Veer news live, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર.
બકાલાવાળાની લારીઓ. શરમ આવી જોઈએ પોલીસને કે 70-80 વર્ષની એક મહિલાને એક પુરુષ પીએસઆઈ ધક્કા મારીને ગાડીમાં બેસાડે છે. આ સત્તા નથી પોલીસ પાસે, છતાંય પણ પોલીસ સત્તાના ગુરુરમાં આ ભૂંડ ભાજપની સરકારમાં ઘણી જગ્યાએ જોયું છે ને આજે આપણે આ ભુજમાં જોયું. શરમ આવી જોઈએ પોલીસ તંત્રને, ખરેખર શરમ આવી જોઈએ એસપી સાહેબ આપને કે આપની પોલીસ શું કરી રહી છે. રેન્જ આઈજી સાહેબ, બહુ નામ સાંભળ્યું છે તમારું, મહેરબાની કરી અને આવા જે પીએસઆઈ છે, જે કાયદાને હાથમાં લે છે, એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરો. કચ્છ મિત્રમાં 29 તારીખના કલેક્ટર શ્રીના જાહેરનામાનો લેખ આવેલો, એનામાં લખેલું છે કે લારી ગલ્લાવાળાને હેરાન નહીં કરતા, છતાંય પણ નગરપાલિકાના કહેવાથી પોલીસ અને સિટી ટ્રાફિકના પીએસઆઈ બળ જબરદસ્તી પૂર્વક માલ સામાનને નુકસાન કરે છે. સાથે સાથે મહિલાઓને પકડીને મહિલાઓને હાથ લગાવવાનો અધિકાર પોલીસને નથી, છતાંય પણ આ પીએસઆઈ એ મહિલાઓને પકડી પકડી અને ગાડીમાં નાખે છે, ઠૂંસે છે એમ કહેવાય. શરમ આવી જોઈએ પોલીસ તંત્રને અને શરમ આવી જોઈએ કચ્છના નેતાઓને, જે રોજનું કમાઈને ખાય છે એ લોકોને હેરાન કરો છો. તમારા ભાજપવાળા દબાણ કરીને બેઠા છે, હટાવો એને. ક્યારે હટાવો છો એને? કેટલી ગૌચર દબાણ કરી બેઠા છે તમારા ભાજપવાળા, ક્યારે હટાવશો એ દબાણ? મારી વિનંતી છે એસપી સાહેબ આપને કે તાત્કાલિક ધોરણે પીએસઆઈ રાજપૂતને સસ્પેન્ડ કરવામાં આવે, એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અને કલેક્ટર શ્રી અને નગરપાલિકાને પણ વિનંતી કરું છું હવે કે મહેરબાની કરી અને આ લોકોને એક વ્યવસ્થિત જગ્યા આપો જ્યાં કને ધંધો કરી શકે. રોજનું કમાઈને રોજનું ખાવાવાળા લોકો છે. અને બીજું કે જ્યાં સુધી આપ જગ્યા ન આપો ત્યાં સુધી એમને એ જગ્યા ઉપર રોજગારી કરવા દો. નગરપાલિકાના ઈશારે પોલીસ તંત્ર કામ ન કરે એનું ખાસ ધ્યાન રાખો આપ.